પછી લસણ નાખી દઈએ, જીરું, લીમડો. હાલો, આપણે એટલું ઘી નાખી દેવાનું છે, શેરો બનાવવાનો છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. આજ આપણે સીણા પલાળી લીધેલા હતા, પછી હવે અત્યારે બાફી લેવાના છે સીણા. પછી આ મગ વઘારી લેવાના છે. પછી આ સીણા પછી આમાં મીઠું નાખી દેવાનું છે. પછી હળદર 2 ચમચી નાખી દેવાનું. હવે આપણે એને બાફી લેવાના, પછી વઘારવાના. આપણે સીણા બફાઈ જશે તો એનું પાણી કાઢી લઈએ, પછી વઘારી દઈએ. હાલો, આપણે પેલા તેલ નાખી દઈએ. હાલો, આપણે તેલ આવી ગયું છે તો આપણે પેલા રાઈ નાખી દઈએ, પછી નાખી દઈએ લસણની કળીયું, પછી જીરું નાખી દઈએ, પછી લીમડો. હાલો, હવે આપણે સીણા વઘારી લેવાના. હવે એમાં મીઠું નાખી દેવાનું. એમાં હળદર નાખી દઈએ. પછી મરચું નાખી દેવાનું.
હાલો, હવે આપણે સીણા વઘારાઈ ગયા છે, તો હવે આને મૂકી દઈએ. હવે મગ વઘારી લઈએ. તો આપણે હવે તેલ આવી જશે તો રાઈ નાખી દઈએ પહેલા, પછી લસણ નાખી દઈએ, જીરું, લીમડો. હાલો, હવે આપણે આમાં મીઠું નાખી દઈશું, થોડી હળદર નાખી દેવું. હવે આને પાકવા દેવાના તેલમાં. મગ પાકી ગયા છે તો હવે એમાં મરચું નાખી દઈએ. હાલો, આપણે એટલું ઘી નાખી દેવાનું છે, શેરો બનાવવાનો છે. થોડું તેલ ના લઈ લેવું. આપણે ઘી આવી ગયું છે તો હવે શેરો નાખી દઈએ. પછી આને સમય શેકી લેવાનો. હાલો, રવો શેકાઈ ગયો છે તો આપણે એમાં ગરમ પાણી નાખી દેવાનું છે. હાલો, હવે ખાંડ નાખી દઈએ.
હાલો, હવે શેરો પાકી જતો આપણે ઉતારી લઈશું એને. થાળીમાં ઠારી દેવાનો. હાલો, હવે આને આપણે ઠારી લેવાનો છે, પછી બટકા પડશે. હાલો, ગરુ પૂનમ છે, આપણે શેરો બનાવ્યો, પછી શાક મગનું બનાવ્યું, પછી શીણાના ટેટરા બનાવ્યા, મગના ટેટરા બનાવ્યા, પછી છાશ છે, પછી રોટલા છે. હાલો બધા જમવા.